વડાલી નગરપાલિકામાં પાણી મુદ્દે મહિલાઓનો હલ્લાબોલ. વડાલીમાં પાણી અનિયમિત તેમજ પંદર દિવસે આવતા મહિલાઓ દ્વારા નગરપાલિકાએ હોબાળો મચાવ્યો. વડાલીના બજરંગપુરા વિસ્તારની મહિલાઓએ પાણી નિયમિત ન આવતા રોષે ભરાઈ નગરપાલિકાએ ચક્કાજામ કર્યો. મહિલાઓ દ્વારા નગરપાલિકા આગળ હાય હાયના નારા લગાવ્યા અને સૂત્રોચ્ચાર કર્યા. વડાલીમાં સૌથી વધારે વરસાદ હોવા છતાં પાણી માટે જનતાને વલખા મારવા પડે તેવી સ્થિતિ સર્જાઈ. જળ એ જ જીવન છે, પણ વડાલીમાં તો કંઈક અલગ જ ચિત્ર જોવા મળ્યું. મહિલાઓએ નગરપાલિકાએ હલ્લા બોલ કરીને રસ્તો બંધ કરી ટ્રાફિક જામ કર્યો, તેમજ પોલીસ દ્વારા સમજાવટ કરી રસ્તો ખુલ્લો કરી ટ્રાફિકને દૂર કરાયો. વડાલીની જનતાને સમયસર પાણી ન મળતા મહિલાઓ દ્વારા નગરપાલિકાના ઘેરાવ કરી હલ્લાબોલ કર્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
બંધ કરો, બંધ કરો. વડાલી નગરપાલિકા, વડાલી નગરપાલિકા, વડાલી નગરપાલિકા, વડાલી નગરપાલિકા. બંધ કરો ભાઈ, બંધ.